નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પાનવાડી રોડ ST bus stand આસપાસના વિસ્તારમાંથી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ સેલ દ્વારા શહેરના પાનવાડી રોડ ST bus station વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. મહાનગરપાલિકાની ટીમ દ્વારા રોડ સાઇડના અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ વિસ્તારમાંથી દબાણો દૂર કરી લારી, કેબિન સહિતનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. દબાણ હટાવવાની કામગીરીના પગલે સ્થાનિક લોકો એકઠા થઈ ગયા હતા.